વેલકમ ટુ ધ સર્વોપરી સાયન્સ કોલેજ ટુડે વી વિલ સ્ટડીડ અબાઉટ સ્ટડીક્રોનિયસ ગ્રોથ એન્ડ કન્ટિન્યુઅસ કલ્ચર ઓફ બેક્ટેરિયા કલ્ચર સિક્વન્સ વાઇઝ ઇવેન્ટ ઓફ સેલ સાયકલ કેન નોટ બી મેઝર્ડ યુઝિંગ અ સિંગલ બેક્ટેરિયલ સેલ સિન્સ અ સિંગલ સેલ ઇઝ અ વેરી માઇન્યુટ ઇન સાઇઝ સેલ સાયકલ કેન નોટ બી સિક્વન્સ વાઇઝ ઇવેન્ટ તે એક જ બેક્ટેરિયલ સેલની મદદથી મેઝર કરી શકાય છે કારણ કે એક સેલ તે સેલ કદમાં ખૂબ જ સૂક્ષ્મ હોય છે ઓલ ધી બેક્ટેરિયા એક્ઝિસ્ટ ઇન સેમ ફેઝ ઓફ ગ્રોથ તમામ બેક્ટેરિયા વૃદ્ધિના સમાન તબક્કામાં અસ્તિત્વ ધરાવે છે કલ્ચર ઓફ ઓર્ગેનિઝમ્સ વેર ઈચ એન્ડ એવરી સેલ ઇઝ ઇન ધ સેમ સ્ટેજ ઓફ ધ લાઈફ સાઇ સોરી લાઇફ સાયકલ ઇઝ કોલ્ડ અ સિન્ક્રોનિયસ કલ્ચર ઓર્ગેનિઝમનું કલ્ચર જ્યાં પ્રત્યેક સેલ તેમના લાઈફ સાયકલના સેમ સ્ટેજમાં હોય છે તેને સિન્ક્રોનિયસ કલ્ચર કહેવામાં આવે છે એમાં ફિગર આપેલી છે એમાં જુઓ સિન્ક્રોનિયસ ગ્રોથ એન્ડ સિન્ક્રોનિયસ ગ્રોથની ફિગર આપેલી છે નંબર ઓફ સેલ વર્સિસ ટાઈમ સિન્ક્રોનિયસ ગ્રોથ ઓફ બેક્ટેરિયા અ ગ્રોથ કરવ ફોર અ સિન્ક્રોનિયસ કલ્ચર ઇન્ડિકેટ સેલ નંબર વર્સિસ ટાઈમ સિન્ક્રોનિયસ કલ્ચર માટે ગ્રોથ કરવ સેલ નંબર વર્સિસ ટાઈમ સૂચવે છે ધીસ ઇન્ડિકેટ ધેટ ઓલ સેલ ઇન ધ કલ્ચર ડિવાઇડ એટ ધ સેમ ટાઈમ આ સૂચવે છે કે કલ્ચરના બધા કોષો એક એક જ સમયે વિભાજિત થાય છે કે એ છે ને દરેક સેલ છે એ એક જ સમયે વિભાજિત થઈ છે ધ સિન્ક્રોનિયસ જનરલી લાસ્ટ ઓનલી ફોર ફ્યુ જનરેશન્સ એઝ અ ડોટર સેલ ઓફ અ સિંગલ સેલ અલ્સો સુન ગેટ આઉટ ઓફ ફેઝ વિથ વન અનધર એમાં શું કહેવા માગે છે કે સિન્ક્રોની સામાન્ય રીતે થોડી જનરેશન સુધી ચાલે છે કારણ કે એક જ સેલની જે પુત્રી કોષ હોય એટલે કે ડોટર સેલ પણ ટૂંક સમયમાં એકબીજા સાથે તબક્કાની બહાર નીકળી જાય છે અ નંબર ઓફ ટેકનિક્સ હેવ હેવ બિન ડેવલપડ એન્ડ આર યુટિલાઇઝ ફોર ઇસ્ટાબ્લિશ અ સિન્ક્રોનિયસ કલ્ચર સંખ્યા સંખ્યાબંધ ટેકનિક વિકસિત કરવામાં આવી છે અને તે એક સિન્ક્રોનિયસ કલ્ચરની સ્થાપના કરી શકે છે એમાં અલગ અલગ ટાઈપ આપેલા છે ફિલ્ટર લાઈટ સ્ટિમ્યુલેશન અલ્ટર ટેમ્પરેચર ન્યુટ્રીયન્ટ લિમિટેશન મેનિપ્યુલેટિંગ ધિઝિકલ એન્વાયરમેન્ટ ઓર કેમિકલ કમ્પોઝિશન ઓફ ધી મીડિયમ ઇઝ ધ બેસ્ટ વે ટુ ઓપ્ટેઇન અિન્ક્રોનિયસ કલ્ચર ફિઝિકલ એન્વાયરમેન્ટ અથવા માધ્યમની રાસાયણિક રચનાને સોરી Manipulation to the physical environment to chemical composition of the medium is the best way to obtain a synchronous culture. In example, so inoculating the cell into a medium at suboptimal temperature and to maintain them at that temperature will result in their slow metabolism but no cell division. સબ ઓપ્ટિમલ તાપમાને એક માધ્યમમાં કોષોને છે ને ઇનોક્યુલેશન કરવું અને તે તાપમાને જાળવવું પરિણામ તેમના છે ને ધીમી ચયાપચયમાં પરિણમશે પરંતુ સેલ વિભાજીત થશે નહીં એ સિન્ક્રોનિયસ કલ્ચર મે બી ઓપ્ટેન બાય સિલેક્ટિંગ ઓર્ગેનિઝમ્સ ઓફ ઇક્વિવેલન્ટ સાઇઝ ફ્રોમ અ પોપ્યુલેશન પોપ્યુલેશનમાંથી સમાન કદના ઓર્ગેનિઝમની પસંદગી કરીને એ સિન્ક્રોનિયસ કલ્ચર મેળવી શકાય છે કે એમાં છે ને સેમ સાઇઝના જે ઓર્ગેનિઝમ હશે તેમને પસંદગી કરવામાં આવશે અને કલ્ચર મેળવી શકાય છે બેક્ટેરિયા ડુ નોટ ફોર મોર ધેન ટુ ઓર થ્રી જનરેશન્સ બેક્ટેરિયા બે અથવા ત્રણ જનરેશનથી વધુ સાઇમલ્ટેન્યુઅસલી માટે એક સાથે વહેંચાતા નથી બટ એક્સપ્લેનેશન શુડ બી ડન ઇન ધ ફર્સ્ટ ઓર સેકન્ડ જનરેશન્સ આમ પ્રયોગ પ્રથમ કે બીજી જનરેશનમાં થવો જોઈએ તો પણ આમાં ત્રીજા અને બીજા બીજી જનરેશનમાં સાઇમલ્ટેન્યુઅસલી માટે એક સાથે વહેંચાતા નથી સેકન્ડ કન્ટિન્યુઅસ કલ્ચર ધ ટિપિકલ ગ્રોથ કવ ઓફ બેક્ટેરિયા એઝ અ ડિસ્કસ્ડ અબઉ ઇન્કલુડ ફોર ફેઝિસ એન્ડ નોન એઝ અ બેક કલ્ચર બેક્ટેરિયાના વિશિષ્ટ ગ્રોથ કવ ઉપર જણાવ્યા મુજબ છે ને ચાર તબકામાં સામેલ છે અને તે બેચ કલ્ચર તરીકે ઓળખાય છે મીન્સ ઇન બેચ બેચકલ્ચર બેક્ટેરિયલ પોપ્યુલેશન ફોલો ફોર ટિપિકલ ફેઝિસ એમાં આપણે ચાર તબક્કા જોઈએ એમના તો Lake phase, log phase, stationary phase, and decline phase. In research and in the industrial process, it in, it is often de uh, desirable to maintain a bacterial population in exponential phase. This conditions is known as a steady state. and ane ઇન્ડસ્ટ્રીયલ પ્રક્રિયાઓમાં એક્સપો એક્સપોનેન્શિયલ ફેઝમાં બેક્ટેરિયાની વસ્તીને જાળવવા હંમેશા ઇચ્છનીય હોય છે આ કન્ડિશનને સ્ટડી સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે મેની ટેકનિક્સ હેવ બિન ડિસ્કવર્ડ ધેટ પરમિટ મેન્ટેન મેન્ટેનન્સ ઓફ બેક્ટેરિયલ કલ્ચર ઇન ધ એક્સપોનન્શિયલ ગ્રોથ ફેઝ ફોર અ એક્સટેન્ડેડ પીરિયડ ઓફ ટાઈમ બાય ઇસ્ટાબ્લિશિંગ અ કન્ટિન્યુઅસ કલ્ચર ઘણી ટેકનિકો શોધી કાઢવામાં આવી છે કે કન્ટિન્યુઅસ કલ્ચરની સ્થાપના દ્વારા વધારાના સમયગાળા માટે એક્સપોનન્શિયલ વૃદ્ધિના તબક્કામાં બેક્ટેરિયલ કલ્ચરની જાળવણી માટે ફોર ઇસ્ટાબ્લિશિંગ કલ્ કન્ટિન્યુઅસ કલ્ચર સ્ટરાઇલ મીડિયમ ઇઝ એડેડ ઇન ટુ અ કલ્ચર વે વેલ્સલ ફોલોડ બાય ઇનોક્યુલેટિંગ ઓર્ગેનિઝમ્સ એન્ડ સપ્લાયિંગ મેક્ઝિમમ ઓક્સિજન એન્ડ સબસ્ટ્રેટ કન્ટિન્યુઅસ કલ્ચર સ્થાપિત કરવા માટે સ્ટરાઈલ મીડિયમ એક કલ્ચર વેસલમાં ઉમેરવામાં આવે છે ત્યારબાદ ઓર્ગેનિઝમને ઇનોક્યુલેટ કરીને મહત્તમ ઓક્સિજન અને સબસ્ટ્રેટનો સપ્લાય કરવામાં આવે છે એમાં શું થશે કે ઓક્સિજન અને સબસ્ટ્રેટનો સપ્લાય કરવામાં આવશે આફ્ટર પર્ટિક્યુલર ગ્રોથ યુટિલાઇઝ મીડિયમ વિથ માઇક્રો ઓર્ગેનિઝમ રિમૂવ એન્ડ સેમ અમાઉન્ટ ઓફ મીડિયમ શુડ બી એડેડ નોન એઝ અ ફ્લોરેટ ઓર ડાયલ્યુશન રેટ પર્ટિક્યુલર ગ્રોથ પછી માઇક્રો ઓર્ગેનિઝમ સાથેના ઉપયોગી મીડિયમને હે ને રિમૂવ કરવામાં આવે દૂર કરવામાં આવે અને તે જ પ્રમાણમાં મીડિયમ ઉમેરવામાં આવે છે જેને ફ્લોરેટ અથવા ડાયલ્યુશન રેટ તરીકે ઓળખવામાં આવે છે કે જેટલું મીડિયમ એ જે ઉપયોગી મીડિયમ હશે એ જેટલું એ દૂર કરે ને અલગ લઈએ ને એટલું જ એટલા જ પ્રમાણમાં એ મીડિયમને ઉમેરવામાં આવશે ધ ડાયલ્યુશન રેટ ડી ઇન ધ કલ્ચર વેસલ કેન બી એક્સપ્રેસ એક્સપ્રેસ એઝ અ ડી ઇઝ ઇક્વલ ટુ એફ અપોન બી વેર એફ ઇઝ ધ ફ્લોરેટ ઓફ ધી ઇનકમિંગ મીડિયમ એન્ડ વી ઇઝ ધ વોલ્યુમ ઓફ મીડિયમ ઇન ધ કલ્ચર વેસલ સમટાઈમ ગ્રોથ રેટ ઓફ ઓર્ગેનિઝમ્સ આર લોઅર એન્ડ ડાયલ્યુશન રેટ ઇઝ મચ હાયર લીડ્સ ટુ વોશઆઉટ ઓફ બેક્ટેરિયા ફ્રોમ વેસલ કેટલીક વખત ઓર્ગેનિઝમનો ગ્રોથ રેટ ધીમો હોય છે અને ડાયલ્યુશન રેટને કારણે વેસલમાંથી બેક્ટેરિયા વોશઆઉટ તરફ દોરી જાય છે વોશઆઉટ પ્રોબ્લેમ કેન બી રિમૂવ બાય ટુ વેઝ કેમોસ્ટેટ એન્ડ ટર્બિડોસ્ટ્રેટ વોશઆઉટ સમસ્યા છે ને બે રીતે દૂર કરી શકાય છે કેમોસ્ટેટ અને ટર્બિડોસ્ટ્રેટ દ્વારા ઇન કેમોસ્ટેટ વોશઆઉટ પ્રોબ્લમ્સ એલિમિનેટેડ બાય મેઝરિંગ કોન્સન્ટ્રેશન ઓફ એન ઇસેન્શિયલ કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ ઓફ મીડિયમ ધેટ કન્ટ્રોલ ધ ગ્રોથ રેટ ઓફ ધી સેલ મીડિયમના આવશ્યક રાસાયણિક ઘટકની સાંદ્રતાને માપવા દ્વારા દૂર કરવામાં આવે છે જે સેલના ગ્રોથ રેટને નિયંત્રિત કરે છે ધ કોન્સન્ટ્રેશન ઓફ ધી સબસ્ટ્રેટ ઇન વેસલ ઇઝ કન્ટ્રોલ બાય ધ ડાયલ્યુશન રેટ સબસ્ટ્રેટના કોન્સન્ટ્રેશનને વેસલમાં ડાયલ્યુશન રેટ દ્વારા નિયંત્રિત કરી શકાય છે ધસ બાય એડજસ્ટિંગ ધ ડાયલ્યુશન રેટ ધ ગ્રોથ રેટ કેન બી કન્ટ્રોલ આમ ડાયલ્યુશન રેટને એડજસ્ટ કરીને ગ્રોથ રેટને નિયંત્રિત કરી શકાય છે ધો ધન કોન્સન્ટ્રેશન ઓફ સબસ્ટેટ વિલ બી મેન્ટેન ટુ અ લો લેવલ સબસ્ટેટને નીચા સ્તરે જાળવવામાં આવશે ધ સેલ વિલ બી ઓલ્સો ગ્રો એટ અ સ્લો રેટ આમાં ફિગર આપેલી છે આ કેમોસ્ટેટ માટેની બુકમાં એ તમે જોઈ લેજો અ સ્ટેટ ઇઝ અ ઇક્વિપ્ડ અ ફોટો ઇલેક્ટ્રિક ડિવાઇસ ધેટ મોનિટર્સ ધ સેલ ડેન્સિટી ઇન ધ ગ્રોથ ચેમ્બર એન્ડ કંટ્રોલ ધ ડેલ્યુશન રેટ ટુ મેન્ટેન ધ સેલ ડેન્સિટી ઇન ધ વેસન ટર્બિડોસ્ટેટ ફોટો ઇલેક્ટ્રિક ડિવાઇસથી સજ્જ છે જે ગ્રોથ ચેમ્બરમાં સેલની ઘનતાનું નિરીક્ષણ કરે છે અને વેસલમાં સેલની ડેન્સિટી જાળવવા માટે ડાયલ્યુશન રેટને નિયંત્રિત કરે છે ઇફ ધ સેલ ડેન્સિટી એક્સિડ અ પ્રેઝી પ્રિસેટ લેવલ ધ કલ્ચર મીડિયમ ઓટોમેટિકલી એન્ટર ધ કલ્ચર વેસલ એન્ડ ઇફ ધ સેલ ડેન્સિટી ડિક્રીઝ ધ ડાયલ્યુશન રેટ ઇઝ ડિક્રીઝ જો સેલની ઘનતા પ્રિસેટ સ્તરમાં પ્રિસેટ સ્તર કરતાં વધી જાય છે તો કલ્ચર માધ્યમમાં આપમેળે કલ્ચર વેસલમાં પ્રવેશે છે અને જો સેલની ઘનતામાં ઘટાડો થાય ત્યારે ડાયલ્યુશન રેટમાં ઘટાડો થાય છે વેન ધ ટોટલ સેલ કોન્સન્ટ્રેશન એન્ડ ધી ન્યુટ્રિટ સપ્લાય આર બેલેન્સ એન્ડ ઇટ ઇઝ એન્ડ ઇઝ ઇન ઇક્વિલિબ્રિયમ ધ સિસ્ટમ ઇઝ ઇન ધ ઇઝ ઇન અ સ્ટેટ જ્યારે ટોટલ સેલની સાંદ્રતા અને ન્યુટ્રિયન્ટ સપ્લાય સંતુલિત હોય છે અને ત્યારે સિસ્ટમ સ્થિર સ્થિતિમાં હોય છે તો આપણે ટર્બિડોસ્ટેટમાં ફરી વખત જોઈએ તો એમાં શું કહેવા માગે છે કે સ્ટેટ ફોટો ઇલેક્ટ્રિક ડિવાઇસથી છે ને સજ્જ હોય છે જે ગ્રોથ ચેમ્બરમાં સેલની ઘનતાનું નિરીક્ષણ કરે છે અને વેસલમાં સેલની ડેન્સિટી જાળવવા માટે ડાયલ્યુશન રેટને નિયંત્રિત કરે છે અને નેક્સ્ટ શું કહેવા માગે છે કે જો સેલની ઘનતા પ્રિષ્ટ સ્તરમાં સ્તર કરતાં વધી જાય છે તો કલ્ચર માધ્યમ આપમેળે કલ્ચર વેસલમાં પ્રવેશે છે અને જો સેલની ઘનતામાં ઘટાડો થાય છે ત્યારે ડાયલ્યુશન રેટમાં ઘટાડો થાય છે અને જ્યારે ટોટલ સેલની સાંદ્રતા અને ન્યુટ્રિયન્ટ સપ્લાય સંતુલિત હોય છે ત્યારે સિસ્ટમ સ્થિર સ્થિતિમાં હોય છે ઓકે થેન્ક યુ